gujarat રાજ્ય આશા કર્મચારી સંઘે મંગળવારે આશા વર્કર અને ફેસિલિટેટર બહેનોના જય ઇન્સેન્ટિવ સહિત વિવિધ પ્રશ્નોના નિવારણ માટે સરકાર સમક્ષ રજૂઆત કરી. મંગળવારે gujarat રાજ્ય આશા કર્મચારી સંઘે આશા વર્કર અને આશા ફેસિલિટેટર બહેનોના હિત માટે સરકાર સમક્ષ મહત્વની રજૂઆત કરી. સંઘે માંગણી કરી કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના જય હેઠળના ઇન્સેન્ટિવની ચૂકવણી તાત્કાલિક કરવામાં આવે. આ ઉપરાંત આશા અને ફેસિલિટેટર બહેનોને દર મહિનાના અંતે તમામ ચૂકવણી એક સાથે કરવી જોઈએ, કારણ કે હાલ અલગ અલગ હેડથી ચૂકવણી થતાં ગૂંચવણ થાય છે. સંઘે ઇન્સેન્ટિવ પચાસ ટકા વધારો અને રૂ. બે હજાર પાંચસોના ઇન્સેન્ટિવની ચૂકવણી એક જ સ્થળે મહિનાના અંતે કરવાની માંગ ઉઠાવી. આ રજૂઆતમાં અન્ય મુદ્દાઓ પણ સામેલ હતા, જે આશા કર્મચારીઓની આર્થિક સુરક્ષા અને કામની સરળતા માટે જરૂરી છે. આ માંગણીઓ પૂરી થાય તો હજારો આશા બહેનોને રાહત મળશે, જેઓ ગામડાઓમાં આરોગ્ય સેવાઓ પહોંચાડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. ડિંડોલી ઉમાપુરમ ધામમાં ઉમિયા માતાજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને દસ વર્ષ પૂર્ણ થતા દશાબ્દી મહોત્સવ શરૂ. પ્રથમ દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કરી પાટીદાર સમાજની પ્રશંસા કરી.
આપનું નામ?
હું કામરેજ તાલુકામાંથી આવું છું. હું મધ્યાહન ભોજન સંચાલક છું. મારું નામ ગીતાબેન વિજયભાઈ છે.
જી, આજે આ સુરતમાં ક્યાં આવેલા છો અને શું માંગણી લઈને?
અમે કલેક્ટર ઓફિસમાં સાહેબને આવેદન પત્રક આપવામાં આવેલા છે અને અમારો જે એનજીઓ નો જે આ જવાનું છે એના માટે આવ્યા છે કે એનજીઓ રદ કરો, કારણ કે અમારા કામરેજ તાલુકામાંથી, પલસાણા તાલુકામાં, નવ તાલુકામાંથી અમારે લગભગ એકવીસ એકવીસ કેન્દ્રો અમારા હાલમાં એસએમસીમાં ગયા છે અને એ હમણાં હાલમાં બંધ છે. હમણાં એ બહેનોની એવી પરિસ્થિતિ છે કે એ લોકો ઘરકામ કરી રહ્યા છે. શું? હવે આ પણ જવામાં જવાનું છે તો એના માટે માંગણી લઈને આવ્યા છે કે એનજીઓ રદ કરવાનું છે ને હમણાં સરકાર જે અમને પગાર ધોરણ આપે છે એ પગાર ધોરણમાં અમારે ઓછું પડે છે. અમને મોટી કામગીરી અમારી આમાં આવે છે. શું?
નામ અને આજે શું શું આવેદન લઈને?
મારું નામ અનિલ કુમાર નિષાદ છે. ભારતીય મજદૂર સંઘ gujarat પ્રદેશમાં મારી પ્રદેશ ઉપાધ્યક્ષ મારી જવાબદારી છે. હાલમાં જ કેન્દ્ર સરકારનું બજેટ પહેલી ફેબ્રુઆરીના રોજ ગયું અને ત્યારબાદ અમારી ભારતીય મજદૂર સંઘની રાષ્ટ્રીય કાર્યકારિણી ગઈ. આપણે બધા જાણીએ છીએ કે બજેટની અંદર સ્કીમ વર્કર, ખાસ કરીને આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનો કે મિડ ડે મિલના કામદાર ભાઈઓ બહેનોના પગારમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી, જેને કારણે અમારી છેલ્લી ભારતીય મજદૂર સંઘની કેન્દ્ર કારણી જે કાર્યકારિણી બેઠક ગઈ એમાં એવું નક્કી કરવામાં આવ્યું કે આખા ભારતની અંદર આજે અઢાર માર્ચના રોજ દરેક જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરી સૂત્રોચ્ચાર કરીને આવેદનપત્ર આપવામાં આવે. એના માટે અમે ભેગા થઈને આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી મુખ્ય માંગણી એવી છે કે આંગણવાડી બહેનો ગુજરાતની અંદર ખાસ કરીને વાત કરું તો હાઈકોર્ટનો ચુકાદો આવ્યો કે આ બહેનોને સરકારી કર્મચારી મુજબ પગાર વધારો આપવામાં આવે, પણ સરકાર હજી એના બાબતે કઈ આળસ કાઢી રહી નથી. તો તેના માટે અમારી માંગણી છે કે જ્યાં સુધી હાઈકોર્ટનો ચુકાદો નહીં આવે ત્યાં સુધી આંગણવાડી બહેનોને મિનિમમ વેજ આપવામાં આવે, અઢાર હજાર કે એકવીસ હજાર પગાર આપવામાં આવે. આશા વર્કર બહેનોને આજની કારમી મોંઘવારીમાં ફક્ત બે થી ચાર જ હજાર પગાર આપવામાં આવે છે. તો બે થી ચાર હજાર પગારમાં આજની મોંઘવારીમાં શું થાય? તો આ આશા વર્કર બહેનોને પણ અઢાર હજાર થી એકવીસ હજાર પગાર આપવામાં આવે. મિડ ડે મિલના વર્કરોને પણ સાડત્રીસો થી પિસ્તાલીસ જ પગાર આપવામાં આવે છે. તો આવી મોંઘવારીમાં મિડ ડે મિલના કામદારોનું પણ ભરણ પોષણ કેવી રીતે થાય? તો આવા મિડ ડે મિલના કામદારોનો પણ અઢાર હજાર થી એકવીસ હજાર પગાર આપવામાં આવે એ અમારી મુખ્ય માંગણીઓ છે.
જી, કેટલી બહેનો આજે આ વિરોધ પ્રદર્શનમાં જોડાઈ છે અને ક્યાંથી ક્યાંથી આવેલી છે?
આજે આ આખા surat જિલ્લાના દરેક તાલુકામાંથી અમારી આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનો અને મિડ ડે મિલના કામદારો ભેગા થયા છે. આજે કમસે કમ આઠસો થી હજાર બહેનો તમને દેખાઈ રહ્યા છે. આઠસો થી હજાર કામદાર અમારા ભાઈઓ બહેનો પોતાના પગાર વધારા વિરોધ બાબતે આ વિરોધ પ્રદર્શન કરવા માટે ઉપસ્થિત થયા છે.
રેખાબેન પટેલ.
અ, આજે ક્યાં આવેલા છો?
અમે આજે મામલતદાર કચે- અ, કચેરીએ આવેલા છીએ.
અ, જી, આજે આપણે શું આવેદન લઈને આવેલા છો, શું માંગ?
અમે અમારા બજેટ માટે આયો- આયોજન લઈને આવ્યા છે, કારણ કે અમારું બજેટ ફાળવ્યું જ નથી.
તો આ બાબતે કલેક્ટરને શું રજૂઆત કરી?
અમારું બજેટ, અમારા એમડીએમ નું બજેટ બહાર પડે એટલી અમે સૂચના લઈને આવ્યા છીએ.
જી, આજે કેટલી બહેનો આમાં આજે જો- જોડાયેલી?
અમારે છ તાલુકાની બહેનો આવેલી છે અહીંયા. અમારે આશરે સાહીઠ જેટલી બહેનો છે.
કેટલી બહેનો છે આશરે? આપણી માંગ પૂરી ના થશે તો આગળ શું?
અમે આને કરતા મોટું આંદોલન કરીશું અમારા એમડીએમ માટે.